ઉત્રાણ, અમરોલી, સરથાણા, વરાછા, કતારગામ પોલીસ સ્ટેશન વિસ્તારના વાહન ચોરીની 10 મોટરસાયકલ સાથે ગુનેગારની ધરપકડ કરતી 10 ગુનાનો ભેદ ઉકેલતી ઉત્રાણ પોલીસ. સુરત શહેરમાં બનતા વાહન ચોરીના ગુનાઓ શોધી કાઢવા અંગેની ગંભીરતાથી નોંધ લઈ પોલીસ કમિશનર સાહેબ શ્રી સુરત શહેર તથા સંયુક્ત પોલીસ કમિશનર શ્રી સેક્ટર 2 સુરત શહેર તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન 5 સુરત શહેર તથા મદદનીશ પોલીસ કમિશનર શ્રી એલ ડિવિઝન સુરત શહેરનાઓએ વાહન ચોરીના ગુનાઓ શોધી કાઢવા માટે પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબ શ્રી એમ ઝેડ પટેલ નાઓને સૂચના આપેલ, જે અન્વયે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમ ઝેડ પટેલ નાઓએ સર્વેલન્સ સ્ટાફના પોલીસ સબ ઇન્સ્પેક્ટર એ આર પાટીલ તથા સર્વેલન્સ સ્ટાફના માણસોને જરૂરી માર્ગદર્શન આપેલ, જે અન્વયે head constable Mahendrakumar Amritlal, head constable Dharmendrasinh Bharatsinh, head constable Sudhirbhai Laljibhai નાઓના તેમના અંગત અને વિશ્વાસુ બાતમીદાર મારફતે મળેલ બાતમી હકીકતના આધારે આરોપી કેયુર સુરેશભાઈ તોગડિયા, ઉંમર વર્ષ 19, ધંધો હીરા ઘસવાનું, રહે D 104, Nilkanth sky, Variyav, Chhaprabhatha, Amroli, Surat શહેર, મૂળ ગામ હોડખલી, તાલુકો જિલ્લો રાજકોટ. તેને ચોરીની એક હીરો કંપનીની Splendor plus motorcycle registered number GJ 05 SV 0685 છે, તે ઉત્રાણ પોલીસ સ્ટેશન ગુનાના કામે પકડી પાડી હસ્તગત કરેલ. તેની પૂછપરછ કરતા તેણે સદર મોટરસાયકલ આશરે 6 દિવસ પહેલા ઉત્રાણ મોટા વરાછા લજામણી ચોક ગોપીનાથ કોમ્પ્લેક્સની દુકાન સામે જાહેરમાંથી ચોરી કરેલ હોવાનું જણાવેલ. આ સિવાય પણ તેણે સુરત શહેરના અમરોલી વિસ્તારમાંથી પાંચ, ઉત્રાણ વિસ્તારમાંથી બે, વરાછા, સરથાણા તથા કતારગામ વિસ્તારમાંથી એક એક મળી કુલ્લે 10 મોટરસાયકલ ચોરી કરેલ હોય, જેની કુલ્લે કિંમત રૂપિયા 2,30,000 મત્તાની છે. તેમાંથી પાંચ મોટરસાયકલ વેચાણ અર્થે આપી તેના રૂપિયા લઈ વેચાણ કર્યા બાદ વાહનના ડોક્યુમેન્ટ્સ આપેલ નહીં. તે પાંચ મોટરસાયકલ તેમજ વેચાણ કરવાની બાકી ચાર મોટરસાયકલ તેમજ ટ્રાફિકમાં પકડાયેલ એક મોટરસાયકલ મળી કુલ્લે ચોરી કરેલ મોટરસાયકલ 10 સાથે પકડાયેલ ગયેલ છે. તમે જોઈ રહ્યા છો eyes on news channel, director Arun શર્માની સાથે.